સમન્વય પરિવાર ગુજરાત દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમન્વય પરિવાર ગુજરાત દ્વારા તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતના બાવીસ જિલ્લાના વાલ્મીકી સંતોનું સંમેલન અને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ સમન્વય પરિવાર સ ગુજરાત દ્વારા નવી શાખાનું ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓ પૈકી વાલ્મીકી સમાજના અગિયાર સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. સમગ્ર વાલ્મીકી સમાજના કહેતા ખૂબ જ આનંદ થયો, જેમાં ધર્મેશ કુમાર સુરેશભાઈ સોલંકી વડોદરાને પણ સંયોજકની પદવીની જવાબદારી આપી અને સર્ટિફિકેટ તથા શાલ ગુજરાતના આદરણીય તેમજ માનનીય લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપીને સન્માનિત કરવામાં આવી. તે બદલ તેઓ દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો. અને આ કાર્યક્રમમાં સમાજનું ગર્વ એવા ઉજ્જૈનના પરમ પૂજ્ય સંત શ્રી બાલયોગીજી ઉમેશનાથજી મહારાજ અને અસારવા વિધાનસભાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા પણ ઉપસ્થિત થયા હતા અને વાલ્મીકી સમાજના કલ્યાણ માટેની વાતો કરી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના પણ સન્માનનીય દરેક સંપ્રદાયના સંતો આમંત્રણને માન આપી ઉપસ્થિત રહ્યા હતા અને દરેક સંતોએ આહવાન પણ કર્યું હતું. વાલ્મીકી સમાજના કલ્યાણ માટે હંમેશા તત્પર રહીશું અને યુવા વર્ગને સાથ, સહકાર અને આશીર્વાદ આપતા રહીશું તેમ જણાવવામાં આવ્યું હતું. સાથે સાથે જ મનહરદાસ સાહેબ, મણિદાસ સાહેબ, શંભુ બાપુ, જગદીશદાસ સાહેબ, મલુકદાસ સાહેબ, છગનદાસ સાહેબ, રાહી સાહેબ, ચંદુભાઈ તલાટી, ધોળકિયા સાહેબ, છોટુ બાવા સાહેબ, જેડી સાહેબ, અશોકદાસ સાહેબ, રાજેશદાસ સાહેબ, ઈશ્વરદાસ સાહેબ, ઠાકોરભાઈ દિવાન સાહેબ, નારાયણ સાહેબ, જગદીશદાસ સાહેબ, પ્રકાશભાઈ સાહેબ તથા સમાજના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી.